ચાલો મિત્રો, ચાલો માંગી ટૂંગી નાસિક જિલ્લામાં આવેલો છે, જ્યાં પર્વત છે, ત્યાં પ્રવાસ સ્થળ આવો અને મજા કરો. આજે તો અત્યારે અમે આવી ગયેલા છે. જે એક ભાગમાં તમને દેખાય છે ને, એ ટેકરી પર આપણે હજી ચડવાનું છે અને બીજો ભાગ આ મારા પાછળ ભાગ દેખાય છે, ત્યાં અમે ચડીને આ આવી ગયા છે. અને અત્યારે રિયલ આ છે નજારો આ વિસ્તારનો, જે તમને દેખાય છે આ વિસ્તાર છે. અને બહુ મસ્ત રસ્તો છે, ચડવામાં તો બિલકુલ ઇઝી છે, કોઈ ચિંતા ના કરતા મિત્રો, આરામથી ચડશો અને કોઈ તકલીફ નહીં પડે, બિંદાસ. પગથિયા બી બહુ મસ્ત છે. એવું લાગે છે નીચેથી કે બહુ ભયંકર જગ્યા હશે, પણ સારું છે. અને આગળ આ જો બ્લોક નાખેલા છે અને અગલ બગલમાં આ લોખંડના સળિયા પણ છે, તો ચડવાવાળાને પણ ઇઝી રહેશે. અને આ રીતનો આ જે નજારો છે, આ મારા પાછલા ભાગમાં નજારો છે. અત્યારે આ રીતના નાના નાના મંદિર જે રસ્તામાં બનેલા છે, જે સીડીની વચ્ચે છે. અને અત્યારે હું તમને બતાવું કે જે આ જે ટેકરી છે ત્યાં આગળ ચડવાની તૈયારી છે અને ચડવા ચડવા માટે અમે જઈ રહ્યા છે મિત્રો. અમને બહુ મજા આવે છે. અમે એક ટેકરી તો અમે ચડી ગયા છે. એવું લાગી રહ્યું છે કે અહીંયા આગળ જેટલા બી પર્વત છે એ બધી જ ટેકરી પર કોઈને કોઈ દેવસ્થાન વસેલું છે. આ જો ટાંકી છે એ કેટલા વર્ષોની છે, રજવાડાની છે, જૂની છે મિત્રો. તો જો આ લોખંડનો ખંભો છે, આ રીતની સાઈડમાં લોખંડની જારી બેલ્ટ લગાવેલી છે. અને જે આ જે દેખાય છે એ બિલકુલ એક જ પથ્થર છે ને એક જ ધારો છે, એ કેટલો ઊંચો છે અહીંથી નક્કી થાય છે. અને અમે ફાઇનલી ઉપર ચડી ગયા છે મિત્રો. અને હવે અમે આ આગલા ભાગમાં આ ટેકરી પર અમે ચડીએ છીએ એ બતાવીએ તમને. ઓકે, અને ત્યાં સુધી વિડીયોમાં અમને રજા આપો. જય શ્રી રામ, જય આદિવાસી, જય જોહાર. હું છું હું નસવાડીથી આવેલો છે, જે નાસિક જિલ્લામાં જ્યાં પ્રવાસી સ્થળ આવેલો છે ત્યાં અમે પ્રવાસ કરવા આવેલા છે. તો તમે પણ ચોક્કસ નસવાડી તાલુકો, છોટાઉદેપુર જિલ્લો, મારી યુટ્યુબ ચેનલ છે કંચન ડુબિલ જી જે ચોત્રીસ, જે તમે પણ ચોક્કસ એક દિવસ આ પ્રવાસી સ્થળ પર આવજો. પહેલી વાર હું આવેલો છું પણ બહુ મજા આવી મિત્રો, આવજો. ઓકે.